અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ahmedabadમાં ખાનગી ઇન્સ્ટિટ્યૂટના પ્રેસિડેન્ટને અજાણ્યા શખ્સોએ ફોન કરી પોતાની ઓળખ સાયબર સેલના અધિકારી તરીકે આપી અને તેમના નામે ખોટા બેંક એકાઉન્ટ ખોલાવવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું. એકાઉન્ટ મની લોન્ડરિંગ અને આતંકવાદી ફંડ માટે વપરાતા હોવાનું કહીને સ્કાયપ દ્વારા વાતચીત કરી તેમને ડરાવી બે અલગ અલગ ટ્રાન્ઝેક્શન કરાવી 1.15 કરોડ રૂપિયા પડાવી લીધા છે. જે મામલે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. સાયબર ક્રાઇમે આ ઘટનામાં 13 આરોપીની ધરપકડ કરી છે. તો આ સાથે જ ગત 20મી માર્ચના રોજ Mundra Institute of Communication and એડવર્ટાઇઝમેન્ટના president Shailendra Mehta પર અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો હતો. ફોન કરનારે પોતાની ઓળખ ફેડેક્સ કુરિયર કર્મચારી તરીકે આપીને આધાર કાર્ડ અને મોબાઈલ નંબર માંગ્યો હતો. બાદમાં કહ્યું હતું કે તમારા નામથી તાઇવાન મોકલવા માટે એક પાર્સલ આવેલું છે, જે પાર્સલમાં 5 પાસપોર્ટ, લેપટોપ અને 200 ગ્રામ એમડી ડ્રગ્સ છે, જે ગંભીર બાબત છે. ત્યારબાદ કોલને mumbai સાયબર સેલમાં ટ્રાન્સફર કરવાનું કહીને સાયબર સેલમાંથી પ્રકાશ નામના અધિકારીએ વાત કરી હતી. તેણે કહ્યું કે નવાબ મલિક નામના મંત્રી મની લોન્ડરિંગ અને આતંકી ફંડના ગુનામાં જેલમાં છે. તેમણે 300થી 400 જેટલા બોગસ બેંક એકાઉન્ટ ખોલાવ્યા છે કે જેમાં તમારું બેંક એકાઉન્ટ પણ છે અને આ કેસમાં અમે અનેકની ધરપકડ કરી છે. જો કે શૈલેન્દ્ર મહેતાને આ કોલ શંકાસ્પદ લાગતા તેમણે તેમના સેક્રેટરી સાથે વાત કરવાનું કહ્યું હતું, પરંતુ પોલીસ અધિકારી તરીકે વાત કરતા વ્યક્તિ એ સેક્રેટરીને આ અંગે જાણ કરવાની ના કહી હતી. બાદમાં સ્કાયપે એપથી કોલ કરીને ધમકી આપી હતી કે તમારો અને તમારા પરિવારનો જીવ જોખમમાં છે. બીજા દિવસે ફરીથી તેમને સ્કાયપેથી કોલ કરીને સીબીઆઈમાંથી વોરંટ ઇસ્યુ થવાની જાણ કરી હતી. સાથે કહ્યું હતું કે તમારા બેંક એકાઉન્ટમાંથી ઘણા વ્યવહાર થયા છે, જે આરબીઆઈ સર્વરમાં દેખાય છે, જે જાણવા હોય તો અમે કહીએ તે બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરજો, બાદમાં નાણાં પરત મળી જશે. જેથી વિશ્વાસ કરીને શૈલેન્દ્ર રાજે પંજાબ નેશનલ બેંકના ક્વોલિટી ફૂડ ટ્રેડર્સ અને શિવમ ચેરિટેબલ ટ્રસ્ટના બેંક એકાઉન્ટમાં અનુક્રમે 1 કરોડ અને 15 લાખ જમા કરાવ્યા હતા. જોકે આ નાણાં પરત ન આવતા છેતરપિંડી થયાનો અહેસાસ થતાં સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરી હતી. સાયબર ક્રાઇમ દ્વારા આ અંગે તપાસ શરૂ કરવામાં આવી હતી, જેમાં આરોપીની ઓળખ કરી અલગ અલગ 4 ટીમો બનાવી rajkot, ધોરાજી, કુતિયાણા અને ઉપલેટા ખાતે આ ટીમ મોકલવામાં આવી હતી. આ ટીમે કુલ 13 આરોપીની ધરપકડ કરી છે, જેમાંથી મુખ્ય આરોપી મોઇન ઇગારિયાના 6 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. હવે અન્ય આરોપીઓ પણ રિમાન્ડ હેઠળ છે. હાલમાં છેતરપિંડીથી લીધેલા પૈસાની રિકવરી કરવાની કામગીરી ચાલુ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.